નમસ્કાર, ખબર ગુજરાત સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો વાવના રાધા નેસડા ગામે આગની ઘટના બની છે, જ્યાં વાવના રાધા નેસડા સોલાર પ્લાન્ટમાં આગ લાગવાની ઘટના બની છે. ત્યારે આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો છે, જ્યાં ફાયરની ટીમ દ્વારા આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. તો વાવના રાધા નેસડા ગામ કે જ્યાં આગ લાગવાનો બનાવ બન્યો છે, ત્યારે આગ લાગવાનો બનાવ બન્યો છે વાવના રાધા નેસડા ગામે, જ્યાં વાવના રાધા નેસડા જે સોલાર પ્લાન્ટ છે, આ સોલાર પ્લાન્ટમાં આગ લાગવાની ઘટના બની છે. ત્યારે આગ લાગતા અફરાતફરીનો માહોલ જોવા મળ્યો, જ્યાં ફાયરની ટીમ દ્વારા આગ ઉપર કાબુ મેળવવાના જે પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યારે તમે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં જે સોલાર પ્લાન્ટ છે, સોલાર પ્લાન્ટમાં આગ લાગવાની આ ઘટના બની છે. જ્યાં વાવના રાધા નેસડા સોલાર પ્લાન્ટ છે, આ સોલાર પ્લાન્ટમાં અચાનક આગ લાગી હતી અને આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. ત્યારે ફાયર વિભાગની ટીમ ત્યાં પહોંચીને આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા.